Hello friends, welcome to Shreeji Art and Craft Creation. તો આજે આપણે ઘણા સમય પછી ટપુ મહારાજના વાઘાનો વિડીયો લઈને આવ્યા છીએ. આની પહેલાં મેં ટપુ મહારાજની પાઘડી કેવી રીતે બનાવાય એનો વિડીયો છે તે તમારી સાથે શેર કરેલો હતો. ઘણા બધા હરિભક્તોની કમેન્ટ આવે છે કે તમે ટપુ મહારાજના વાઘા બનાવતા કેમ નથી શીખવાડતા? તો એનું એક જ રીઝન છે કે અત્યારે થોડો ટાઈમનો અભાવ રહે છે, વિડીયો શૂટિંગ માટે ટાઈમ નથી મળતો અને જો વિડીયો શૂટિંગ કદાચ કરી પણ લઈએ તો એનો એડિટિંગનો ટાઈમ નથી મળતો અને એટલો બધો ટાઈમ કાઢી અને વિડીયો અપલોડ કરીએ છીએ તો વિડીયોઝની અંદર વ્યૂઝ નથી આવતા, લાઇક નથી આવતી. જે લોકો નવા છે વિડીયો જોવે છે, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો ત્યાં અમારી બધી મહેનત છે તે બેકાર થઈ જાય છે. એટલા માટે અમે નવા વિડીયોઝ છે તે બનાવીને મૂકતા નથી. જો તમારે લોકોને શીખવા જ હોય નવા વાઘા પાઘ તો વિડીયોને લાઇક કરજો, નવા હરિભક્તોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરાવજો અને વિડીયોને પૂરેપૂરો જોજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયો કેવો લાગ્યો જરૂરથી ને કમેન્ટ કરજો. કશું નહીં તો કમેન્ટની અંદર જય શ્રી swaminarayan તો જરૂરથી ને લખજો. તો ચાલો હવે આપણે આજે ટપુ મહારાજના વાઘા છે તે બનાવીશું. તો એના માટે મેં અહીંયા આ રીતે ત્રણ કટિંગ છે તે કરી અને લઈ લીધા છે. તો પહેલાં મેં કેટલી સાઇઝનું કાપડ છે તે લીધું છે હું તમને બતાવી દઉં. તો પહેલાં મેં આ રીતે છે એક ચોરસ ટુકડો છે તેને કટિંગ કરી અને લઈ લીધો છે. તો એનું તમને હું મેઝરમેન્ટ બતાવી દઉં. તો આ 7 બાય 7 ઇંચનું મેં અહીંયા આ ચોકોર ટુકડો છે તે લઈ લીધો છે. તો આ રીતે મેં એને ફોલ્ડ કરી દીધો છે ચાર ભાગની અંદર અને પ્રેસ કરીને આ રીતે મેં રાખી દીધું છે. પછી નીચેની સલવાર માટે મેં આ રીતે પીસ લીધેલું છે, તો એનું પણ હું તમને મેઝરમેન્ટ બતાવી દઉં. તો આ લીધું છે 7.5 બાય 5 ઇંચ, બરાબર. તો આ નીચેનું આપણું સલવાર છે અને આ મેં ઘેર માટે છે તે કટિંગ કરી અને લઈ લીધો છે. તો અહીંયા મેં ઘેરનું કપડું થોડું વધારે લીધું છે. તમારે જેટલી લંબાઈનો ઘેર કરવો હોય એટલી લંબાઈનો તમે ઘેર કરી શકો. મેં અહીંયા 22 ઇંચ લીધું છે, તમે 20 ઇંચ, 18 ઇંચ તમારે જેટલો ઘેર કરવો છે એટલો તમે લઈ શકો છો. અને આની જે મેં લંબાઈ રાખેલી છે મેં 2.5 ઇંચની રાખેલી છે. હવે ઘેરને આપણે જેમ મોટા મહારાજના વાઘા બનાવીએ છીએ આપણે બાલુડા ઘનશ્યામના, એ રીતે જ આપણે બનાવવાનું છે ઘેર. તો બંને બાજુથી આપણે આ રીતે ફોલ્ડ કરી દઈશું અને નીચેની સાઈડથી પણ આપણે આ રીતે પટ્ટી વાળી દઈશું. જો તમારે લેસ અટેચ કરવી હોય તો અહીંયા ઉપરની બાજુ પણ લેસ અટેચ કરી શકો અને તમારે જો ઘેર થોડો લાંબો રાખવો હોય તો આ રીતે એક જ બાજુ ફોલ્ડ કરી દેવાનું, સવડી બાજુ, અને ઉપર તમે અહીંયા લેસ લગાવી અને ઘેર રેડી કરી શકશો. તો આ રીતે આપણે ઘેરનું મેઝરમેન્ટ લીધું છે. હવે આપણે પહેલાં કોઠાનું કટિંગ જોઈશું. તો આ રીતે મેં બંને ભાગ રાખેલા છે, તમે જોઈ શકો છો. આ બંધ બાજુ છે એ આ રીતે રાખેલી છે અને મારી પાસે આ રીતે ફર્મો છે તે રેડી કરી અને રાખેલો છે. તો હું તમને તેનું મેઝરમેન્ટ બતાવી દઉં છું કે જેથી કરીને આપણે નેક્સ્ટ ગમે ત્યારે વિડીયો બનાવી તો તમારી પાસે આ મેઝરમેન્ટનો ફોર્મો છે તમે એક બનાવી અને રાખી શકશો અને પછી એમાંથી ને તમે વાઘા બનાવી શકશો. તો આ ભાગ છે એ આપણો ગળાનો ભાગ છે, આ ભાગ છે એ આપણો સ્લીવનો ભાગ છે અને અહીંથી ઉપરથી ને નીચે સુધીનો ભાગ છે એ આપણો કોઠાનો ભાગ છે. આ ભાગ ઉપર આપણે ઘેર અટેચ કરવાનો રહેશે.
તો એનું મેઝરમેન્ટ હું તમને બતાવું છું, તમે જોઈ લેજો અને પછી આ રીતે તમે પણ ઘરે ફર્મો બનાવી લેજો. તો અહીંયા મેં અડધા ઇંચ કરતાં પણ ઓછું રાખી અને આ રીતે મેં ગળાનો શેપ આપેલો છે. જો તમને સિલાઈ કરતાં ન ફાવતું હોય તો તમે અડધા ઇંચનો પણ શેપ આપી શકો છો અને પછી તમે કટ કરી શકો છો. પછી જ્યાંથી ગળું કટ કરેલું છે, ગળાનું નિશાન મારેલું છે, ત્યાંથી 3 ઇંચ સુધી મેં સ્લીવ લઈ લીધી છે. પછી સ્લીવની મોરીનો ભાગ છે એ મેં 1 ઇંચ જેટલો રાખેલો છે અને અહીંયાથી ને મેં 1.5 ઇંચમાં થોડું ઓછું છે, 1.5 ઇંચ પણ તમે લઈ શકો. તમે બિગનર્સ હો અને પહેલી જ વખત મહારાજના વાઘા બનાવતા હોય તો તમારે અહીંયા થોડું કાપડ વધારે લેવાનું. પછી તમારે સિલાઈ કરી મહારાજને પહેરાવીને જોવાનું, જો લૂઝ થતું હોય તો અંદરથી સિલાઈ ભરીને પાછળનો ભાગ છે તેને તમે કટ કરી શકો. એટલે આ રીતે મેં અહીંયા 1.5 ઇંચથી ને થોડું ઓછું છે તે જે કમરનું ફિટિંગનું માપ છે એ લીધેલું છે અને કોઠાની જે લંબાઈ રાખેલી છે મેં 2.5 ઇંચની રાખેલી છે. તો આ રીતે આખો મેં ફર્મો છે તેને રેડી કરી લીધો છે અને હવે આપણે આના ઉપર રાખી અને આપણે કટ કરી લેશું, એટલે આપણો ઉપરનો કોઠો છે તે રેડી થઈ જશે. પછી આપણું આ નીચેનું સલવાર છે, તો એના માટે મેં આ રીતે ડબલ ફોલ્ડ કરી લીધું છે કાપડ અને પછી આ રીતે મેં એનો એક મહારાજની જે તૈયાર મેં એક વાઘા લીધા હતા અને પછી એમાંથી મેં આ ફર્મો રેડી કર્યો છે. તો આ રીતે મેં ક્રાફ્ટ શીટ ઉપર જ ફર્મો બનાવી લીધો છે, તમે પેપર ઉપર પણ બનાવી શકો છો. તો હવે હું તેનું મેઝરમેન્ટ કહી દઉં તમને. તો અહીંયા મેં રાખેલું છે 3.5 ઇંચ જેટલી એની લંબાઈ રાખેલી છે. ઉપરની જે કમરનું માપ રાખેલું છે મેં એ રાખેલું છે 2 ઇંચ જેટલું અને અહીંયાથી ને આપણે જે આસનનું માપ રાખેલું છે 2 ઇંચ ઉપર રાખેલું છે અને આસનથી ને નીચેનું માપ રાખેલું છે એ 2 ઇંચ કરતાં થોડું ઓછું છે, એટલે કે 1.7 ઇંચ જેટલું અહીંયા મેં એનું માપ રાખેલું છે અને નીચેની જે મોરી છે એનું માપ રાખેલું છે 2.2 ઇંચ જેટલું. તો આ રીતે આપણો ફર્મો છે એને પણ આપણે આના ઉપર રાખી અને કટિંગ કરી લેશું. અને આ બંને ફર્મા તમે બનાવો છો તો એનું કટિંગ તમારે સિલાઈનું માર્જિન રાખી અને પછી કટિંગ કરવાનું રહેશે. તો આ બંને આપણું રેડી થઈ ગયું છે, ઘેરનું કટિંગ પણ રેડી છે અને આ જ માપથી ને આપણે અસ્તરનું કટિંગ કરી લેશું. તો ચાલો પહેલાં આપણે કટિંગ કરી લઈએ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ રીતે છે તે અસ્તરનું કટિંગ કરી અને લઈ લીધું છે સાથે, અને આ રીતે આપણો ઉપરનો કોઠો છે એનું કટિંગ છે. હવે આપણો જે કોઠાનો ભાગ છે એમાં એક બાજુથી આપણે અહીંયા કટ લગાવી દેશું. તો આ રીતે આપણે અહીંયા વચ્ચેથીને કટ કરી દેશું. કટ કર્યા બાદ આપણે અહીંયાથીને આ રીતે ફરતી સિલાઈ કરી લેશું અને અહીંયા આ રીતે આપણે સ્લીવમાં પણ સિલાઈ કરી લેશું અને પલટાવી દેશું. તો આ ભાગને પણ આપણે પલટાવી અને રેડી કરી લઈએ, સિલાઈ કરી દઈએ. અને આ ભાગ છે આપણે જે મોટા મહારાજની આપણે સલવાર બનાવી છે એ જ રીતે આપણે આ સલવાર છે તેને પણ ઉઠલાવી અને રેડી કરી લઈએ.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આ રીતે છે મેં કોઠો છે તેને પલટાવી અને રેડી કરી લીધો છે અને આ રીતે આપણું નીચેનું સલવાર છે તેને પણ રેડી કરી દીધું છે. બંને પૈસાને મેં અહીંયા જોઈન્ટ કરી દીધા છે આસનેથીને અને અહીંયા આપ તમારે જે કાંઈ બી લેસ લગાવી હોય તે અટેચ કરી શકો છો અને આ આપણો ઘેર છે તે પણ રેડી છે. તો હવે નેક્સ્ટ આપણે કોઠાને છે તે પેક કરીશું. તો આ રીતે આપણે ફોલ્ડ કરી દેવાનો છે અને અહીંયાથીને આપણે આ રીતે સિલાઈ કરી લેશી બંને બાજુથીને, તો આપણો કોઠો છે તે બની અને રેડી થઈ જશે. પછી આપણે આને પલટાવી લેશું અને ઘેરમાં ચીપટી પાડી અને આપણે ઘેર અહીંયા અટેચ કરી દેશું, તો આપણો ઉપરનું જે જબલું છે તે બની અને એકદમ રેડી થઈ જશે. તો ચાલો આપણે આ બાકીની પ્રોસેસ જે બાકી છે એ પણ જો ફ્રેન્ડ્સ, અહીંયા આ રીતે છે મેં ઘેર અટેચ કરી દીધો છે કોઠા સાથે અને આ રીતે આપણું જે ઉપરનું જબલું છે તે બની અને રેડી થઈ ગયું છે અને આ રીતે પાછળ છે મેં વેલક્રો અટેચ કરી દીધી છે.
તો કરી લઈએ.
તો આ રીતે કંઈક આપણા ઉપરના જબલાનો લુક આવે છે અને મેં અહીંયા આ રીતે પતલી લેસ જે આવે છે એ અટેચ કરી છે, જેથી કરીને પાટલીની અંદર ખૂબ સરસ રીતે એ લાગે અને પાટલી છે તે વ્યવસ્થિત રીતે પડે એટલા માટે. અને આ આપણું નીચેનું જે પેરણ છે એ પણ રેડી થઈ ગયું છે અને એમાં પણ આ રીતે મેં વેલક્રો છે તે અટેચ કરી લીધી છે. તો આ રીતે આપણા ટપુ મહારાજના વાઘા છે તે રેડી થઈ ગયા છે. તો તમને આ વાઘા કેવા લાગ્યા એ કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અને તમારે જો આવા વાઘા લેવા હોય તો આપણો કોન્ટેક નંબર છે તે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તેમજ તમને સ્ક્રીન ઉપર શો થતો હશે, તેના ઉપર તમે વોટ્સઅપ કરી અને મંગાવી શકો છો અથવા તો કોલ પણ કરી શકો છો. ક્યારેક હરિભક્તો કામમાં હોઈ શકીએ તો કોલ રિસીવ ના પણ થાય અને જો થયો હોય તો કદાચ એવું પણ કહેવામાં આવે કે અમે પછી કોન્ટેક કરીશું અને પછી કદાચ મગજમાંથી નીકળી ગયું હોય તો સામે ફોન ન કરી શકીએ. તો એટલા માટે તમે વોટ્સઅપની અંદર મેસેજ કરશો તો તમને મેસેજનો જવાબ અમે જ્યારે ફ્રી થશું ત્યારે અમે આપીશું. તો આ રીતે તમે વોટ્સઅપની અંદર મેસેજ કરી અને ઇન્ક્વાયરી કરી શકો છો. અને આ વાઘા કેવા બન્યા છે એ તમારે જોવું હોય તો તમે કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. તો આપણે આ વાઘા છે તે મહારાજને ધારણ કરાવી અને એનો વિડીયો પણ બનાવીને તમારી સમક્ષ લાવીશું, કરીને તમને ખબર પડે કે આ વાઘા છે તે મહારાજને કેવા ફિટિંગમાં આવ્યા છે અને કેવા લાગે છે તે. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બાય ફ્રેન્ડ્સ, જય શ્રી swaminarayan.